તમારી આખી જિંદગીની કમાણી હતી. અમારાથી એવા મકાન બનશે? મારી તો બે દીકરી જ છે, મારો દીકરો નથી. મારે એક માણસનો ઉપર જ ઘર છે.
આ બધાને લઈને અમે ક્યાં જઈએ? અમારા મા બાપ પૂર્વ સો વર્ષથી અમે રહીએ છીએ આપણી જનતા અહીંયા.
આ સરકારનું એક પાશવી કૃત્ય છે, ક્રૂર ચહેરો છે. અને જે રીતે આજે પરિસ્થિતિ છે, પંદર દિવસથી ઠંડીમાં લોકો જીવવા માટે મજબૂર છે, કોઈ પણ જાતના ભોજનની વ્યવસ્થા નથી. નાના નાના બાળકોની વ્યથા સાંભળીએ તો સ્કૂલે જવા માટેના એના દફતર હોય, ચોપડીઓ હોય, એની નોટો હોય, આ મકાનોની અંદર દબાઈ ગયા છે.
उन गरीबों का चेहरा देखकर मुझे एक गुजराती होने के नाते शर्म आती है कि मैं ऐसे गुजरात में रह रहा हूं जहां की सरकार दयाहीन है और लोगों के दुख में और बढ़ोतरी करके लोगों को लूटने का काम कर रही है। ये शर्मनाक है।
ગરીબોને જાણે આ દેશના નાગરિકો ના હોય, ગરીબોને જાણે ખતમ જ કરી દેવાના હોય, એ રીતે ચારે તરફ લોકોના ઘરો પર bulldozer ફેરવવામાં આવી રહ્યું છે. લોકોને ઘરબાર વગરના કરવામાં આવે છે, એના ધંધા રોજગાર છીનવી લેવામાં આવે છે. આખી જિંદગીની કમાણી એના ગણતરીની મિનિટોમાં એની આંખો સામે જ્યારે તોડી નાખવામાં આવે ત્યારે વ્યક્તિનું આખું જીવન બરબાદ થઈ જતું હોય છે.
રાજ્યની અંદર છેલ્લા ઘણા દિવસોથી દાદાનું bulldozer ચાલી રહ્યું છે. અમદાવાદ હોય, મોટા શહેરો હોય કે પછી નાના નાના ગ્રામ્ય વિસ્તારો હોય કે જ્યાં બિન અધિકૃત રીતે બાંધકામ કરેલું હોય તેની ઉપર તવાઈ મચાવી દીધી છે. દેવભૂમિ દ્વારકાની અંદર જે ટાપુ ઉપર જે bulldozer ચલાવવામાં આવ્યા, અનેક ઘરો પાડી દેવામાં આવ્યા, પરંતુ એ ઘરમાં રહેતા લોકો ઘર વિહોણા બન્યા હતા. તે જ રીતે અમદાવાદના ઓઢવ વિસ્તારમાં પણ તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. પાંચસોથી વધુ મકાનો ઉપર દાદાનું bulldozer ફરી વળ્યું હતું અને લોકોમાં આક્રોશ હતો કે અમને વૈકલ્પિક વ્યવસ્થા પણ ન કરી દેવામાં આવતાની સાથે જે લોકોમાં આક્રોશ ફૂટી નીકળ્યો હતો. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ શક્તિસિંહથી લઈને તમામે તમામ લોકો, કાર્યકર્તાઓથી લઈને તમામ નેતાઓ એ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, સ્થાનિક લોકો સાથે ચર્ચાઓ પણ કરી હતી અને આગળની રણનીતિ શું, કઈ રીતે તૈયાર કરવી તેને લઈને સ્થાનિક લોકો સાથે બેઠક યોજી અને તૈયારી કરી હતી. ત્યારે ઓઢવમાં જે demolition થયું ત્યારે પણ કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ પહોંચ્યા હતા. આજે દ્વારકાની અંદર જે કોંગ્રેસના નેતાઓ છે તે ત્યાં પહોંચ્યા હતા અને લોકો સાથે વાતચીત કરવાના પ્રયત્ન કર્યા હતા અને જાણવાના પ્રયત્ન કર્યા હતા, આખી સ્થિતિનો તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જ્યાં પહોંચ્યા ત્યારે ત્યાંના જે સ્થાનિક લોકો જે જે પોતાના ઘરોમાં રહેતા હતા, વર્ષોથી રહેતા હતા અને ઘરો પાડી દીધા છે, એ લોકોની આપવીતી સાંભળવા માટે કોંગ્રેસ પક્ષના દિગ્ગજ નેતાઓ ત્યાં પહોંચ્યા. શું વાતચીત થઈ અને શું પ્રતિક્રિયાઓ ત્યાંથી આવી, પેલા સાંભળીએ.
એ સામાન સારો એટલો સારો ને કે જવા દે, બીજો ભલે વયો જાય તમારો સામાન. તમારી આખી જિંદગીની કમાણી હતી. અમારાથી એવા મકાન બનશે? મારી તો બે દીકરી જ છે, મારો દીકરો નથી, મારે એક માણસનું ઉપર જ ઘર છે ને એટલો અત્યાચાર અમારા પર એ લોકોએ કર્યો છે.
અમારું સરકાર કાંઈ પણ અમારી છે ને મદદ કરે, અમે બસ એટલું જ સરકાર આગળ વિનંતી કરી. તમે આવ્યા તો અમે તમારા આગળ બોલ્યા છે, બાકી અમે કોઈ આગળ બોલ્યા નથી.
સાહેબ લડાઈ કરના પાલા.
કારીગર હતો હું જેલમાં, એના પૈસા મળ્યા હતા મને, એના હું મકાન બનાવ્યો, બરોબર. એ પૈસાથી મકાન બનાવ્યો ને અમારા ગુજરાન. મારા ભાઈની પાંચ દીકરી, બરોબર, કમાવાળો એક મજૂર માણસ છે, એની પાંચ દીકરી. આજે એક મહિનો રાઈટ થયો, અમને બીજા આવે છે બિચારા હમદર્દીથી અમને ખાવાનું પીવાનું આપી જાય છે.
જમવાનું આપી જાય.
આ બધાને લઈને અમે ક્યાં જઈએ? અમારા મા બાપ પૂર્વ સો વર્ષથી અમે રહીએ છીએ, આખું જનતા અહીંયા સો સો વર્ષ માથેથી રહીએ છીએ.
બસો વર્ષ જૂનું છે, બસો વર્ષ જૂનું.
जिस प्रकार से पूरे गुजरात में बुलडोजर सरकार का बुलडोजर चल रहा है, आज द्वारिका bet dwarka में हम गरीबों के आवासों को देखने के लिए गए। यहाँ पर हर घर को ध्वस्त करके पता नहीं सरकार क्या करना चाहती है। थोड़े दिन पहले मैं अंबाजी गया था, वहाँ पे भी गरीबों के मकानों पर बुलडोजर चल रहा है। कहीं ओढव में रबारी वसाहत पर बुलडोजर चल रहा है, कहीं सोमनाथ में बुलडोजर चल रहा है, कहीं केशवनगर में ठाकुर कम्युनिटी के, हर जगह पे सिर्फ गरीबों के मकान पर बुलडोजर चलाकर सरकार एक नया प्रमाण दे रही है कि अमीरों की सरकार है और गरीबों के पेट पर लात मारकर अमीरों के लिए सब कुछ व्यवस्था हो रही है। जब हम लोग bet dwarka में प्रवेश कर रहे थे, कुछ साथियों ने बताया कि उनकी दो सौ बोट यहाँ पे चल रही थी पहले dwarka बेट ओखा और bet dwarka के बीच, उसको बंद कर दिया। तो इन्होंने पहले पेट पे लात मारी है, फिर उनकी छत पे लात मारी है। तो ये गुजराती में कहावत है, पहला रोटलो छीनव्यो ने પછી ઓટલો છીનવ્યો। मैं सवाल ये है कि गुजरात में सरकार नॉर्मली हम कम सरकार क्यों बनाते हैं? हम सरकार बनाते हैं कि सरकार हमें रोजी रोटी दे, सरकार हम बनाते हैं हम आवास हमें मिले, सरकार हम बनाते हैं क्योंकि सुख सुख और संपत्ति, सुविधा, स्वास्थ्य का व्यवस्था करे। यहाँ सरकार आपको दुख में डालने का काम कर रही है, यहाँ सरकार खुद आपका सब कुछ छीन रही है। मैं अभी जिन महिलाओं को मैं और अमित भाई मिले, उन महिलाओं में उन गरीबों का चेहरा देखकर मुझे एक गुजराती होने के नाते शर्म आती है कि मैं ऐसे गुजरात में रह रहा हूं जहां की सरकार दयाहीन है और लोगों के दुख में और बढ़ोतरी करके लोगों को लूटने का काम कर रही है। ये शर्मनाक है। मैं गुजरातियों को आह्वान करूंगा, मीडिया के साथियों को भी कहूंगा, कब तक हम अमीरों की बातों को और सपनों को बाहर खुले में देखते रहेंगे? जब तक हम गरीबों के दुख दर्द को नहीं देखेंगे। आज इन गरीब का गया है, कल आपका भी जाएगा। हमको मिलकर अगर इन सरकारों के सामने और ये रक्षक जब भक्षक बने हैं उसके खिलाफ अगर हम नहीं लड़ेंगे तो कल, आज नहीं तो कल हमारा भी यही हाल होने वाला है।
પહેલાંની સરકારો ગરીબ લોકોને રહેવા માટે સો ચોરસ વારના પ્લોટ આપતી, એની ઉપર પાકું મકાન બનાવી અને એને ઘરના ઘરનું સ્વપ્ન પૂરું થાય એવી વ્યવસ્થાઓ કરતી, સાથે સાથે એને રોજગારની પણ વ્યવસ્થા કરતા. અને આજે જે રીતે આખા ગુજરાતમાં આ સરકાર દ્વારા ચારે તરફ ગરીબોને જાણે આ દેશના નાગરિકો ના હોય, ગરીબોને જાણે ખતમ જ કરી દેવાના હોય એ રીતે ચારે તરફ લોકોના ઘરો પર bulldozer ફેરવવામાં આવી રહ્યું છે. લોકોને ઘરબાર વગરના કરવામાં આવે છે, એના ધંધા રોજગાર છીનવી લેવામાં આવે છે. આખી જિંદગીની કમાણી એના ગણતરીની મિનિટોમાં એની આંખો સામે જ્યારે તોડી નાખવામાં આવે ત્યારે વ્યક્તિનું આખું જીવન બરબાદ થઈ જતું હોય છે. આજે આ Dwarka જિલ્લામાં જે રીતે છેલ્લા દિવસોમાં મોટા પ્રમાણમાં લોકોના ઘર તોડવામાં આવ્યા, આજે અહીંયા બાલાપર ગામે બેટ વિસ્તારમાં આ મુલાકાત લેતા પરિસ્થિતિ જોઈએ, ખરેખર કોઈ પણ માણસ હોય એનું હૃદય દ્રવી જાય કે નાના નાના બાળકો છે, મોટી ઉંમરની માતાઓ બહેનો છે, વડીલો છે, આજે કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે ઝાડી ઝાંખરા વચ્ચે ઝેરી પશુઓ વચ્ચે રહેવા માટે મજબૂર છે. આજે પંદર દિવસ પહેલા કોઈ પણ જાતની આગોતરી નોટિસો વગર જેને ઓગણીસો એંસીની સાલમાં ઇન્દિરા આવાસ આપવામાં આવ્યા હતા, પ્લોટ આપવામાં આવ્યા હતા, એવા લોકોના મકાનો પણ કોઈ પણ જાતની નોટિસ વગર તોડવામાં આવ્યા. જે મકાનો પાસેથી, લોકો પાસેથી ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર દ્વારા, નગરપાલિકા દ્વારા ટેક્સ લેવામાં આવે છે, એની આકારણી કરવામાં આવી છે, એને લાઇટ કનેક્શન આપવામાં આવ્યા છે. એવા મકાનોને પણ કોઈ પણ જાતની નોટિસ વગર ગણતરીના કલાકોમાં જમીનદોસ્ત કરવામાં આવ્યા. આ સરકારનું એક પાશવી કૃત્ય છે, ક્રૂર ચહેરો છે. અને જે રીતે આજે પરિસ્થિતિ છે, પંદર દિવસથી ઠંડીમાં લોકો જીવવા માટે મજબૂર છે, કોઈ પણ જાતના ભોજનની વ્યવસ્થા નથી. નાના નાના બાળકોની વ્યથા સાંભળીએ તો સ્કૂલે જવા માટેના એના દફતર હોય, ચોપડીઓ હોય, એની નોટો હોય, આ મકાનોની અંદર દબાઈ ગયા છે. એટલે સરકાર દયાહીન થઈ છે, સરકારમાં સંવેદના જેવું કંઈ બચ્યું નથી. આ દ્વારકાના પરિવારો હોય, અમદાવાદના રબારી કોલોનીના પરિવારો હોય, અમદાવાદમાં કેશવનગરના ઠાકોર સમાજના પરિવારો હોય, અંબાજીના પરિવારો હોય કે આખા ગુજરાતમાં જે રીતે બુલડોઝરના નામે સરકાર શું કરવા માગે છે, ગરીબોને ખતમ કરવા માગે છે. અને બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, અદાણી જેવી કંપનીઓએ હજારો એકર જમીન દબાવી દીધી છે. અનેક મોટા ઉદ્યોગપતિઓએ, મોટા લોકોએ સરકારી જમીનો પર કબજા કર્યા છે. ત્યાં દાદાનું બુલડોઝર નથી ચાલતું, ત્યાં કોઈનું ઘર કે કોઈનું મકાન તોડવા માટે નથી જતી સરકાર, પણ ગરીબોના ઘર મકાન તોડીને ઘરબાર વગરના કરવા માટે સરકાર નીકળી છે. આ સંવેદનહીન સરકાર સામે ગરીબોના હક માટેની લડાઈ લડીશું. સરકારે જે કાયદેસરના પ્લોટ છે, જેને ઇન્દિરા આવાસમાં મકાનો બન્યા હતા, જેને અહીંયા સનદો મળી છે.
તો જે રીતે અમદાવાદ સહિતના જે વિસ્તારો છે, એટલે કે ગુજરાતના તમામે તમામ વિસ્તારમાં જ્યાં બિન અધિકૃત રીતે બાંધકામ કરેલું હોય ને ગેરકાયદેસર રહેતા એ મકાનો છે અથવા તો એ જમીન પચાવી પાડી છે, તેની ઉપર બુલડોઝર ફરી વળ્યું છે અને ફરી પણ વળી રહ્યું છે, કારણ કે અનેક એવી જગ્યા છે કે જ્યાં હજુ પણ બુલડોઝર ફરી શકે છે. નોટિસો પણ આપવામાં આવી છે, એવા આરોપ લાગ્યા છે કે મૌખિક નોટિસ આપવામાં આવી છે કે ભાઈ સવારે દસ વાગે આવીને કહી ગયા છે કે બાર વાગ્યા સુધીમાં તમારો સામાન કાઢી લેજો, બાકી તમારા ઘર પર બુલડોઝર ફરી વળશે ને સામાન પણ તમે નહીં કાઢી શકો. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં પણ એવા દ્રશ્યો આવ્યા કે ઘરોમાં જે સામાન હતો તે એમને એમ હતો અને બુલડોઝર ફરી વળ્યું હતું. લોકોએ હવે જવું તો જવું ક્યાં તેવી સ્થિતિ થઈ ગઈ હતી, પરંતુ લોકોમાં અત્યારે આક્રોશ જે છે તે વધુ જોવા મળી રહ્યો છે અને વિપક્ષ છે તે આ મુદ્દે સતત અવાજ ઉઠાવી રહ્યું છે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.